ગરમીના કારણે છેલ્લા એક અઠવાડિયાથી અમદાવાદ APMC માર્કેટમાં બહારથી આવતા શાકભાજીની આવક ઘટી ગઈ છે. આવક ઘટવાના કારણે લીલોતરી શાકભાજીના ભાવ કિલો દીઠ સો રૂપિયાની આસપાસ થઈ ગયા છે. શાકભાજીની આવક છ હજાર ક્વિન્ટલ સુધી ઘટી ગઈ છે. છેલ્લા પંદર દિવસથી તાપમાન સતત ઊંચું રહેતા રાજ્ય બહારથી આવતા બજારમાં શાકભાજીના જથ્થામાં બગાડ થતો હોવાથી શાકભાજીની આવક ઘટતા ભાવમાં વધારો થઈ રહ્યો છે. પરંતુ એપીએમસી પ્રમુખ અને ખેડૂતોના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં વરસાદ થશે ત્યારબાદ શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળશે અને ગૃહિણીઓને રાહત થશે.
અત્યારે હાલ ઉનાળાની સિઝન ચાલુ છે. સરેરાશ તમે જુઓ તો ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની ગરમી પડી રહી છે. એના કારણે માલનું ઉત્પાદન ઘટી ગયું છે. એના કારણે વીસથી પચીસ ટકા ભાવ વધારો છે. ખેડૂતોને તમે ઉત્પાદન ઓછું થાય એટલે ભાવ એમને ઊંચા જ હશે. ઉત્પાદન ઓછા લીધે સરેરાશ ખેડૂતનો આવક બી સારી જ રહે છે, પણ અમે ગ્રાહકોને તકલીફ પડે છે. અત્યારે હાલ જ્યાં સુધી વરસાદ ચાલુ નહીં થાય, વરસાદ પડે પછી પણ થોડા સમય પછી આ ભાવ નીચા જવાની શક્યતા છે. આમ ગુજરાત બહારથી જે લીલો માલ શાકભાજી આવે છે એનો આ ડિસ્ટન્સ આવતા સમય લાગે છે, એના કારણે જે ઉત્પાદન માલ આવે છે એમાં થોડો બગાડ શક્યતા રહે છે.